અમારા કાકાને મરણને 2-3 વર્ષ થઈ ગયા છે અને આ અમારા કાકાના નામે પૈસા ઉપાડ્યા એ કોણે ઉપાડ્યા, બેંકવાળા ઉપાડ્યા કે મંત્રીએ ઉપાડ્યા, અમને કોઈ જાણ નથી. અમને નોટિસ આવતા અમને થોડુંક દુઃખ જ લાગ્યું, તો અમે બેંકે આવી અને આવેદનપત્ર આપવા માટે તૈયાર છીએ અને બેંકને કહીએ છીએ કે જે અમને ઉપાડ્યો હોય અમને એમના જોડેથી દંડ વસૂલાત કરી અને પૈસા ભરપાઈ કરે એવી અમારી માંગ છે.
અમારા ગામના જયસુખભાઈ મંત્રી, એમના પૈસે અમે ઉપાડ્યા હતા, પણ અમે પૈસા ભરી દીધા બેંકના અને ફરી એણે પાછું ધિરાણ ઉપાડી લીધું અને અમને નોટિસ મળી એટલે અમે આવ્યા પાછા બેંકે.
તમે પૈસા નતા લીધા ફરી પાછા?
ના, પૈસા નથી લીધા હો.
તો તમને નોટિસ શા કારણે મળી?
અને હવે અમે નોટિસ આવી એટલે અમે આ બેંકે આવ્યા.
બેંકવાળાએ શું કહ્યું?
હા, બેંકવાળાએ કીધું કે હવે પૈસા ઉપડી ગયા છે, લીધેલું છે, આવું કીધું.
હકીકતમાં તમે લીધા જ નથી.
હા, હકીકતમાં અમે લીધા નથી.
બીજું કોઈ?
બેંક મેનેજરે 1,20,000 20,000નો બે ખાતા ઉપર બોદો બોલે છે. એટલે આ મેં કીધું, સરને કીધું કે આ ભરવા હું તૈયાર નહીં, આ 50,000 ભરવા તૈયાર છું. અને આ નવી નોટિસ 12મા મહિનામાં 1,20,000ની આવેલી છે.
એ પૈસા તમે ઉપાડેલા ખરા?
એ મેં ઉપાડેલા નથી, તેમ છતાં નવી નોટિસ આવી છે.
કઈ કઈ મંડળીની છે?
ખડોસણ અને ભાભરમાં 50,000 છે. એ રીતો આ ઉપાડવા હું તૈયાર છું.
પણ ખડોસણમાં લીધા જ નથી ને આ નોટિસ.
હા, ખડોસણમાં નથી લીધા, તેમ છતાં આ નોટિસ આવેલી છે.